આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ડાંગ જિલ્લા પોલીસ દ્વારા કુલ 25 જેટલા મોબાઈલ સીઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને રિકવર કરીને જે તે અરજદારને પરત કરવામાં આવે છે. ડાંગ જિલ્લા પોલીસની એલસીબી શાખા દ્વારા છેલ્લા એક વર્ષમાં ખૂબ સારી કામગીરી કરીને અત્યાર સુધીમાં 155 જેટલા મોબાઈલ જે ગુમ થયા હતા અને ચોરી થયા હતા એને રિકવર કરીને જે તે અરજદારને પરત કરેલ છે અને સમગ્ર રાજ્યમાં મોબાઈલ રિકવરી અને પરત કરવામાં ડાંગ જિલ્લાનો પ્રથમ ક્રમ આવેલ છે અને આ રીતે ખૂબ સારી કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલ છે. અને વધુમાં એ જણાવવાનું કે કોઈ પણ વ્યક્તિના મોબાઈલ ગુમ થાય તો તે તાત્કાલિક સીઈઆર પોર્ટલ ઉપર રજીસ્ટર કરાવી શકે છે, જેથી ગુમ થયેલો કે ચોરી થયેલો મોબાઈલ બ્લોક થઈ જાય છે અને જો એ મોબાઈલનો કોઈ ઉપયોગ કરે તો તેનું લોકેશન પોલીસને મળી જાય છે અને એ લોકેશનના આધારે એ મોબાઈલ રિકવર થઈ શકે છે. આથી સૌને અપીલ છે કે સીઈઆઈઆર પોર્ટલનો વધુમાં વધુ ઉપયોગ કરે. ધન્યવાદ.